ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, ઘણા લાંબા સમય બાદ આપણે સૌ મળી રહ્યા છીએ યુટ્યુબ પર. થોડા મિત્રો કામમાં વ્યસ્ત હતો એટલે હાલ હમણાં સમય ના આપી શક્યો, બટ હાલ આપણે આજે જે મુદ્દો ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે જનરલ મુદ્દો છે કે જે હાલમાં જે ભરતી ચાલી રહી છે મિત્રો, બરોબર, તે બધી જ ભરતી વિશે મિત્રો આપણે થોડી ને થોડી માહિતી તેના પરનું થોડું આપણે ચર્ચા વિચારણા જે છે આજે કરવાના છીએ. હવે એમાં કેટલી એક્ઝામ્સ ચાલે છે? તો સર એક્ઝામ્સ તો ઘણી ચાલે છે, બટ આવતી જ નથી, બરોબર ને? બધા જ મિત્રોનો આ કોમન પોઈન્ટ છે કે સર એક્ઝામ આવતી નથી. જેમ કે લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી છે, તો સર આ તો આદિ અનાદિ કાળથી અમે એની રાહ છે એવું લાગે છે, બરોબર? કેટલી વાર રીડિંગ સ્ટાર્ટ કર્યું ને પાછું મૂક્યું, કેટલી વાર રીડિંગ સ્ટાર્ટ કર્યું ને પાછું મૂક્યું. તો એવું જ તે પાછું બીજી એક્ઝામમાં થાય છે. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એક્ઝામમાં પણ મિત્રો આવું થાય છે, બરોબર? એક્ઝામની ડેટ આવે છે ને કેન્સલ થઈ જાય છે, બરોબર? તો આ બધી વાત જે છે મિત્રો આપણે ચર્ચા કરવાની છે. મને ખબર છે કે આપ સૌ મિત્રો જે છે નિરાશ છો, થોડા ને થોડા હતાશ છો કે સર અમારી એક ગ્રીપ હોય છે, એક લિંક હોય છે જે પ્રિપરેશન કરવાની, જે રીડિંગ કરવાની, એ અહીંયા અમારી વિખાઈ જાય છે, બરોબર? તો નાના મોટા મુદ્દાઓ જે છે આપણે અહીંયા કવર કરીશું. ચાલો, એવા કઈ કઈ એક્ઝામ છે? તો સૌથી પહેલા તો લિસ્ટ બનાવીએ ને આપણે, બરોબર? તો સૌથી પહેલા તો એક તો કૃષિ યુનિવર્સિટી જે છે એની લેબ ટેકનિશિયનની એક્ઝામ જે છે એની આપણે વાત કરીશું, બરોબર? પછી બીજા નંબરમાં તો કે સર સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે છે એની એક્ઝામની વાત કરીશું. ત્રીજા નંબરમાં તો કે સર લેબોરેટરી આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ જે છે, બરોબર, આની આપણે વાત કરીશું. ચોથા નંબરમાં તો કે સર લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી, જે આદિ અનાદિ કાળથી જે એક્ઝામની રાહ છે એની વાટે શું, કારણ કે બીજી બધી એક્ઝામના સર્ચર જેવી સર્ચર એક્ઝામના પણ ડીવીના લિસ્ટ આવી ગયા છે મિત્રો, માર્ક્સ આવી ગયા છે, તો આ કેમ બાકી છે? આ બધા જ મુદ્દા જે છે મિત્રો આપણે થોડા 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 ડિસ્કસ કરીશું, બરોબર? તો સૌથી પહેલા તો કૃષિ યુનિવર્સિટી વાળો મુદ્દો જે છે સૌથી ઉપર મૂક્યો, કારણ કે અસંખ્ય વિદ્યાર્થી મિત્રોના જે છે મારામાં મેસેજ આવે છે કે સર આ એક્ઝામ્સમાં શું વાંચવું, સર એની એક બુક્સ જે છે લાવો, બરોબર, સિલેબસમાં સર કઈ સમજાતું નથી. તો જેવી તમારી કન્ડિશન છે એવી જ મારી કન્ડિશન છે. સૌથી પહેલી તો વાત એ કે કૃષિ યુનિવર્સિટીની અંદર મિત્રો જે લેબોરેટરી ટેકનિશિયનની એક્ઝામ છે એ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન ના હોઈ શકે. એનું ચોખ્ખું કારણ છે કે એના સિલેબસની અંદર મિત્રો એગ્રીકલ્ચરના જે છે સબ્જેક્ટ મિત્રો મૂકેલા છે અને મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનને એગ્રીકલ્ચરનો કોઈ પણ સબ્જેક્ટ આવતો જ નથી મિત્રો. એક રીતે મિત્રો જો મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન એક્ઝામ હોય તો ક્વોલિફિકેશન અને સિલેબસ સાથે વિસંગતતા મિત્રો અહીંયા ઊભી થાય છે.
બરોબર છે? તો કૃષિ યુનિવર્સિટીની અંદર agriculture, agri microbiology, agri biotechnology, general micro, general bio, food processing ને આ બધા જે છે મિત્રો અલગ અલગ ન્યુટ્રિશન ને એવા બધા જે મુદ્દાઓ મૂક્યા છે, બરોબર? તો બધા એમ કહે છે, સર આની બુક લાવો. મિત્રો, હવે આની બુક જે છે હું ના લાવી શકું, બરોબર? એનું કારણ છે કે એના ટુ the point syllabus તો આપ્યો જ નથી. અને મિત્રો બેચલરના આ સબ્જેક્ટ કીધા છે, એટલે કુલ 6 થી 7 સબ્જેક્ટ થાય. 7 સબ્જેક્ટની મિત્રો બુક્સ બનાવી તો નહીં નહીં મિત્રો 2 થી 3 થી 4 હજાર પેજની થાય, કારણ કે બહુ મોટા છે. હવે એક એમ લખી નાખે છે કે ભાઈ ચાલો તમારા સિલેબસમાં એક જે છે એક એગ્રીકલ્ચર, એગ્રી માઇક્રો અને એક જનરલ માઇક્રોબાયોલોજી, આ બંને સબ્જેક્ટ છે. તો આ જનરલ માઇક્રોબાયોલોજી કઈ એમ થોડું કઈ બે ટોપિક આમાં આવવાના છે, આનું તો બહુ લાંબુ લિસ્ટ, તો દરિયો છે માઇક્રોબાયોલોજી. એવી જ રીતે બાયોટેકનોલોજી હોય મિત્રો, ફૂડ પ્રોસેસિંગ, ન્યુટ્રિશન હોય, આ બધા સબ્જેક્ટ જે છે એવા છે, બરોબર? હમણાં હું કદાચ ને હાલો આમાં બધામાંથી જે કોમન જે ટોપિક્સ આવે છે, બરોબર, એ ટોપિક્સની એક બુક્સ પણ બનાવી લો અને એમાંથી ના પૂછાણું તો પછી બધું જ ઉડતું બધું મારા પર આવશે મિત્રો. એટલા માટે મિત્રો આપણે જે છે આની બુક આવશે નહીં, બરોબર? છતાં હું મારાથી બનતી કોશિશ કરીશ કે આમાં કયા જનરલ ટોપિક્સ છે, બરોબર? એ જનરલ ટોપિક્સ જે એટલીસ્ટ તમે રીડિંગ કરવા માટે એક સોર્સ તો હોઈ શકે, ભલે એમાંથી પૂછાય ન પૂછાય એની વાત અલગ છે, એટલીસ્ટ એક સોર્સ હોઈ શકે કે સર આમાંથી જે છે એ અમે એટલીસ્ટ રીડિંગ તો કરી શકીએ, એવું કંઈક કરી આપો, બરોબર? તો કૃષિ યુનિવર્સિટી લેબ ટેકનિશિયન જે છે મિત્રો, એમાં આપણે બુકનું તો નથી કેતો, બટ મિત્રો હું પ્રયાસ કરીશ કે કાંઈક એમાં કરી શકું જેનાથી તમને રીડિંગ માટે એક મટીરિયલ મળી રહે, જેમાંથી પૂછાવાની કોઈ ગેરંટી નથી આપતો, કારણ કે એ લોકો સિલેબસ આપે એગ્રીકલ્ચર માઇક્રોબાયોલોજી તો એક આખો મોટો સબ્જેક્ટ છે, બરોબર? એમાંથી જનરલ ટોપિક્સ જે છે અલગ કરીને મિત્રો એમાંથી હું એક તમારા માટે કાંઈક બનાવવાનો પ્રયત્ન કરીશ, બરોબર? ત્યારબાદ મિત્રો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ, કઈ? સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ કેટલી જગ્યા? 105 નહીં સર, 161 જગ્યા. બધું જ સર અમને ખબર છે, 161 જગ્યા છે. પ્રિપેરેશન કરી લીધી છે સર, અમે થિયરી વાંચી લીધી છે, એમસીક્યુ પણ કરી લીધા છે. હવે એક્ઝામનું શું છે? તો સૌથી પહેલા તો મિત્રો આ જે દિવસે એક્ઝામ લેબોરેટરી ટેકનિશિયન ની સાથે અથવા તો એની આજુબાજુમાં 23 તારીખની આજુબાજુ જે નવી તારીખ આવી હતી એ પણ પોસ્ટપોન રહેશે. એનું કારણ હતું કે તે દિવસે મિત્રો બીજી એક્ઝામ્સ હતી, બરોબર? અને ઘણા બધા ઉમેદવારો જે છે એને એ કોમન હતા કે એક્ઝામ અને આ એક્ઝામ બંનેમાં હતું એમના, તો એના માટે ઘણા લોકોએ જે છે યાચિકા દાખલ કરી અને એના પરિણામ સ્વરૂપે જે છે મિત્રો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામ જે છે એ પોસ્ટપોન થઈ છે, બટ રદ નથી થઈ મિત્રો, બરોબર? રદ નથી થઈ, એક્ઝામ આવશે, આવશે ને આવશે, બટ એના સમયે આવશે. એમાં મારું ને તમારું કાંઈ જ ચાલવાનું છે નહીં મિત્રો, બરોબર છે? તો સિનિયર સાયન્ટિફિકની મિત્રો એઝ યુઝ્યુઅલ જેમ પ્રિપરેશન ચાલે છે એમ કરતા રહો, બરોબર? ત્યારબાદ લેબોરેટરી આસિસ્ટન્ટ અને X-ray assistant. Laboratory assistant તો કે 327 ભરતી ક્રમાંક અને એક્સરે આસિસ્ટન્ટ ટેકનિશિયનની વાત નથી કરતો, 346. તો આ બે એક્ઝામ્સ છે, બટ સિલેબસ તો કે સર એક જ છે, same to same to the point syllabus એક છે. તો એક સિલેબસ કરો અને એક સાથે બે એક્ઝામની પ્રિપેરેશન કરો. અહીંયા એવું થયું, સ્કીમમાં મળી છે, ગવર્મેન્ટ પણ આપણને સ્કીમ આપે છે, એકમાં બે એમ, બરાબર? તો મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ બંને જે છે એનો સેમ જ સિલેબસ છે. તો એની ઓલરેડી બુક જે છે મિત્રો આપણે લાવી ચુક્યા છે, કઈ? લેબોરેટરી આસિસ્ટન્ટની, બરોબર? ટુ the point મિત્રો ડિટેલ છે, 2000+ પેજની બુક બની છે, કારણ કે લેન્ધી સિલેબસ છે મિત્રો, બરોબર? 11-12 ના બધા જ ટોપિક કવર કર્યા છે ને એ સિવાય પણ મિત્રો ઘણા બધા ટોપિક કવર કર્યા. તો આપણે પર topic plus MCQ, topic plus MCQ, એવી રીતે મિત્રો 2000 પેજની બુક છે, બધું શોર્ટ કન્ટેન્ટ જે છે થિયરીનું જે છે મિત્રો આવી જાય છે. 5000+ એમસીક્યુ પણ મિત્રો આવી જાય છે, બરોબર? તો એ તમારે કહેવાની જરૂર નથી, અઢળક વિદ્યાર્થી મિત્રો જે છે પરચેસ કરી ચુક્યા છે અને પ્રિપરેશન પણ સ્ટાર્ટ કરી ચુક્યા છે મિત્રો. ત્યારબાદ લેબટેક કેમેસ્ટ્રી જે છે મિત્રો એની એક તારીખ તો મિત્રો આવેલી જ છે, બરોબર? જો પોસ્ટપોન ના થઈ હોય તો મને પણ જોવાનું બાકી છે, બટ મારા ખ્યાલથી એની હજી પોસ્ટપોન થઈ નથી મિત્રો. લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીની મિત્રો જે લોકોને પણ બુક એમસીક્યુ ને થિયરી ઇંગ્લિશમાં છે, ગુજરાતીમાં નથી, એ લોકોને ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે છેલ્લા 3 મહિનાથી, કારણ કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે, એવી રીતે ઘણા સમયથી મિત્રો પ્રોવાઈડ કરીએ છીએ, આપણે ફ્રીમાં જ આપીએ છીએ, બરોબર? કારણ કે બહુ જૂની બુક છે મિત્રો. તો આટલી મિત્રો એક્ઝામ છે, આ સિવાયની પણ મિત્રો એક બે હશે જે મને ખ્યાલ નથી, બટ વસ્તુ શું છે મિત્રો, જો તમે પ્રશ્નો ઉઠાવતા હોય, બરોબર, તમે મૂંઝવણમાં હો કે સર અમારે પ્રિપરેશન કરવી જ કેમ, એક તારીખ આવે ને બીજી જતી રહે, એક તારીખ આવે ને ત્યાં પોસ્ટપોન થઈ રહે, અમારે શું કરવું, બરોબર? તો મિત્રો ત્યાં તમારે પ્રશ્ન ઉઠાવીને અથવા તો તમે મૂડી બનીને કોઈ ફાયદો નથી, સમજાય છે? કારણ કે એ મારા ને તમારા હાથમાં, તમારે આ જે પેટર્ન જે ગવર્મેન્ટની છે, એક્ઝામ પોસ્ટપોન થવું, એક્ઝામની ડેટ ના આવી, આ પેટર્ન સાથે મિત્રો તમારે ને મારે ટેવાઈ જવાનું છે. એની સામે સવાલ ઉઠાવવાથી મિત્રો કોઈ આપણું સાંભળવાનું છે નહીં મિત્રો, બરોબર? મારીને તમારી લાગણીને કોઈ મિત્રો માન આપવાનું છે નહીં કે ભાઈ ચાલો આ ભાઈ ઘણા ટાઈમથી પ્રિપરેશન કરીશ તો આમના માટે હું એક્ઝામની ડેટ આપી દઉં. આપણે મિત્રો જે લોકો પ્રિપરેશન કરે છે એ આ બધી ડેટ વહેલી મોડીની સાથે ટેવાઈ જાય છે કે ભાઈ મારે મારો સિલેબસ પૂરો હોવો જોઈએ, એક્ઝામ આજે આવે, કાલે આવે કે 2 મહિના પછી આવે, મારે મારો સિલેબસ પૂરો હોવો જોઈએ. અને એ દરમિયાન વચ્ચે કોઈ બીજી એક્ઝામ આવી જાય છે, જેમ કે હું અત્યારે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પ્રિપરેશન કરું છું, મારે સર બધું જ થઈ ગયું છે, અચાનક જ એક્ઝામ જે છે પોસ્ટપોન થઈ છે, બરોબર? અને મારી પાસે બધું કન્ટેન્ટ કમ્પ્લીટ છે, તો હવે હું એવું કરી શકું કે લેબોરેટરી આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ બંનેનો સેમ સિલેબસ છે, તો બંનેનું રીડિંગ સાથે જ ચાલુ કરી શકું.
બરોબર? તો લેબોરેટરી આસિસ્ટન્ટનું રીડિંગ ચાલુ કરું ને 5 દિવસ 10 દિવસ કરું છું અને ત્યાં ફરીથી સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એક્ઝામની ફિક્સ ડેટ આવી જશે કે ભાઈ 10 દિવસ પછી છે, તો હું પાછું પકડી લઈશ. સમયનો સદુપયોગ તો કરવો જ જોઈએ ને. મારે આ પેટર્ન સાથે ટેવાઈ જવાનું છે, સમજાય છે? કારણ કે ગવર્મેન્ટના હાથમાં છે બધું, મારા હાથમાં માત્ર પ્રિપરેશન છે. એક્ઝામ વહેલી મૂકે મોડી મૂકે એ આપણા કોઈના હાથમાં નથી મિત્રો. અને એ લોકોને પણ જે રીતના સુસંગતતા હોય, ઘણી બધી એક્ઝામ એક સાથે કન્ડક્ટ કરતા હોય મિત્રો, એટલે અવારનવાર આવું થતું હોય છે, બરોબર? બટ આપણે આપણી તૈયારીમાં રહેવાનું મિત્રો. હાલ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની કોઈ એક્ઝામની ડેટ ના આવે મિત્રો, ત્યાં સુધી તમે લેબોરેટરી આસિસ્ટન્ટ, એક્સરે આસિસ્ટન્ટ જે છે મિત્રો એની પણ પ્રિપરેશન કરી શકો. જે લોકોએ આમાં ફોર્મ ભરેલું છે આની કરવી છે એ લોકો આની પણ કરી શકે છે મિત્રો, બરોબર છે? તો મિત્રો વધારે કઈ ના કહેતા, બધા જ મિત્રોને બેસ્ટ ઓફ લક. થોડું મિત્રો વાતાવરણ માહોલ જે છે તંગદિલી ભર્યું થઈ ગયું છે બધી એક્ઝામ્સની ડેટને લીધે, બરોબર? બટ ધીરે ધીરે મિત્રો બધું સોલ્વ થઈ જશે. માત્ર તમારે એક જ વસ્તુ પર ચાલવાનું છે, પ્રિપરેશન, પ્રિપરેશન, પ્રિપરેશન. રીડિંગ મિત્રો મૂકવાનું છે નહીં કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં, બરોબર છે? હાલ હું મિત્રો તમારી સાથે વધારે ટાઈમ નથી આપી શકતો તમને લોકોને, વિડીયોઝ હોય કે પછી બીજા ઇન્સ્ટાગ્રામમાં રિપ્લાયઝ હોય, બરોબર? બટ મારાથી મિત્રો થતો પ્રયત્ન કરું છું, થોડો સમય હું પણ થોડો કામમાં છું મિત્રો, બરોબર? તમે તમારી પ્રિપરેશન ચાલુ રાખજો મિત્રો. ક્યાંય અટકો તો મિત્રો ડીપલી વિચારજો, કોઈ સમસ્યા હોય તો એનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરજો. એક્ઝામ્સની પેટર્ન હોય, રીડિંગ બાબતે હોય, આ છે તે છે, ક્યાંય પણ મૂંઝવણ હોય તો સેલ્ફ લર્નર હશો તો મિત્રો તમે દરેક વસ્તુ સોલ્વ કરી શકશો, બરોબર? છતાં પણ મિત્રો હું મારાથી થતો દરેક પ્રયત્ન કરીશ કે હું તમારા પ્રશ્નોના જવાબ આપી શકું. અને મિત્રો પ્રયાસ પણ કરીશ કે આગળના 2 દિવસમાં મિત્રો એક દિવસ લાઈવ આવું અને આપણે બધા જ મિત્રો એક સાથે ચર્ચા કરીએ, કારણ કે આપણે અહીંયા કોઈ ક્લાસીસ નથી, ઓનલાઈન કોચિંગ ક્લાસીસ નથી મિત્રો. આ જે છે મિત્રો આપણો એક પરિવાર છે, એકબીજા સાથે આપણે હળીમળીને વાતચીતથી મિત્રો આપણે દરેક સમસ્યાનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો, બરોબર છે? ચાલો મિત્રો વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.